you બધું મારે આડું અવડું મૂકાઈ ગયું છે કેટલા દિવસથી સાફ નથી થયું તો આજે હું આ બધું સાફ કરી નાખું પછી તમને મળું પેલા બધું નીચે મૂકી દઉં કીટલી ને ડબ્બા ને બધું પછી મળવું રોજ રોજ પોતા બધું સાફ કરે તો પણ એટલી ધૂળ થઈ જ જાય છે તો આજે હું બધું સાફ લો બધું નીચે ઉતાર લો પછી તમને બતાવું ભી ના પોતે પોતેથી આ બધું પેલા લૂસી નાખું

બધી ડુંગળી બે નંગ ડુંગળી છે બે માં બે ડુંગળી નાખી દીધી આ કાકડી છે તે પણ બધી નાખી દઈએ ટમેટા છે એક નંગ ટમેટા લીધું હતું તે પણ નાખી દઈએ મરચું એક લીધું હતું તીખું તે પણ એક નાખી દઈએ

મસાલો નાખીએ તમે મસાલા વાઇસિંગ પણ નાખી શકો છો બટેટા નું શાક પણ નાખી શકો

सुंदर थे जब बटेटा ना हम छाछ पर नखाए मसाला सिंह पर नखाए कोच में रीना की दे ले तो मिक्स कर ले તૈયાર છે મારી નાસ્તા માટેની ભેળ તમારે ખાવી હોય તો આવી જાવ